તમે કોમેન્ટ કરીને જણાવજો કે આ શું છે. કોમેન્ટ કરી નાખજો. બાકી બગલા જેવું કંઈક દેખાય છે. ઘણા ખરા લોકોના પ્રશ્ન છે કે વ્લોગ બનાવવો છે પણ આમ શરમ આવે છે, તો એવી એપ્લિકેશન બતાવો જેનાથી બેકગ્રાઉન્ડ છે ને બેકગ્રાઉન્ડ બ્લર થઈ જાય. તો ચાલો હું તમને બતાવું કે એપ્લિકેશન. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે આ પાછો ફરીથી એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. ઘણા ખરાના ફોન આવતા હતા કે તમે વ્લોગ કેમ નથી બનાવતા? એટલે વ્લોગ બનાવવાનું કાંઈ કારણ નથી, પણ થોડાક આપણે બીમાર થઈ ગયા હતા, એના લીધેથી આપણે વ્લોગ બનાવી શકતા નહોતા. પણ આપણે પાછા ફરીથી નવો વ્લોગ લઈને આવી ગયા છીએ અને આજે જાય છે આપણે રાપર. અને મારી સાથે કોઈ છે નહીં, એકલો જાઉં છું રહ્યો. તો વ્લોગમાં તમે બન્યા રહેજો. તો ચાલો થોડાક આપણે આગળ જઈ, આગળ જઈને મળીએ. ચાલો જઈએ આગળ. અહીંયાથી ધીમે ધીમે આપણે આગળ જઈ રહ્યા છીએ, કેમ કે આપણી સાથે કોઈ છે નહીં. જઈ રહી છીએ આગળ. ચાલો થોડાક જઈએ આગળ અને આગળ જઈને મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને રાપરમાં બગીચામાં આવી ગયા છીએ. રાપરના બગીચામાં જોઈ શકો છો તમે. અને હમણાં તો એટલું બધું કંઈ ખાસ છે નહીં. બાકી આપણે હમણાં આવ્યા હતા આ બગીચામાં, રાપરના બગીચામાં જોવો તમે. અને જઈએ આગળ જઈ રહ્યા છીએ હજી. જો બાકી અહીંયા બાકી કોણ કોણ આવ્યું છે કોમેન્ટ કરીને જણાવજો કે આ બગીચામાં કોણ કોણ આવે છે, તમે કોમેન્ટ કરજો જરૂરથી જરૂર. બાકી ઘણા ખરા લોકોના પ્રશ્ન છે કે વ્લોગ બનાવવો છે પણ આમ શરમ આવે છે. બાકી આપણે જ્યારે વ્લોગ બનાવવો ત્યારે શરમાવાનું છે જ નહીં, કેમ કે આપણે નજર છે ને કેમેરાની સામે હોવી પડે અને આજુબાજુ જોવાનું થતું જ નહીં અને એક જ સામે જ જોવાનું છે. બાકી શરમાવાનું શું હોય, જેવું મજા આવે એવું બોલી નાખવાનું. બાકી ઘણા ખરા લોકો છે મને ફોન કરીને પૂછે છે કે વ્લોગ બનાવે છે પણ શરમ આવે છે, પણ શરમાવાનું આવતું જ નહીં. આપણે મજા આવે એ બોલી નાખો. તો વ્લોગ બનાવો એમાં શું શરમાવું હોય? તો ચાલો જઈએ થોડાક આગળ, આગળ જઈને આપણે મળીએ. બાકી જઈ રહ્યા છીએ આગળ આપણે. હમણાં તો બગીચામાં આવ્યા હતા. બાકી હું તમને સામે જઈને બતાવું, સામે તળાવ છે ત્યાં જઈ અને ત્યાંનો તમને નજારો થોડોક બતાવી દઉં. બાકી જઈએ આગળ, ચાલો. તો ફાઇનલી મિત્રો આપણે બગીચામાં ફરતા હતા ને આપણા બે આપણને ફ્રેન્ડ મળી ગયા છે. શું નામ છે ભાઈ તારું?
અર્જુન.
તારું નામ?
લાલા ભરવાડ.
તો ભરવાડ છે ભાઈ. અને આપણે બગીચામાં અહીંયા ફરતા હતા ને આપણને મળી ગયા છે. તો ચાલો આપણે થોડાક જઈએ આગળ ને આગળ જઈ ને મળીએ તમને. બાકી મિત્રો જો આવું કાંઈક છે આ રાપરનો બગીચો. બાકી વ્લોગમાં તમે બન્યા રહેજો વ્લોગમાં, કેમ કે બહુ મજા આવશે અને બન્યા રહેજો. ને ઘણા ખરા લોકો છે વિડીયો જોવે છે પણ લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા નહીં, તો એમને કહેવાનું કે લાઇક શેર સબસ્ક્રાઈબ તમે કરી દેજો. અને ઘણા ખરા જોવો છો પણ સબસ્ક્રાઈબ નહીં કરતા, પણ સબસ્ક્રાઈબ તમે કરી દેજો, કેમ કે વિડીયોમાં મહેનત મહેનત લાગે છે, એમને તો વિડીયો નહીં બનતો, એટલે સબસ્ક્રાઈબ તો તમે કરી જ દેજો. બાકી જો આ કાંક છે ટાવર જેવું કાંક. આગળ તો આપણે જઈ રહ્યા છીએ. થોડુંક આમ ઉધરા જેવું છે તો બોલવામાં થોડુંક આમ તો એટલે વધારે આમ બોલી શકતો નહીં, કેમ કે ઓછું બોલી શકું છું. બાકી જો આ છે તળાવ, જો આવું કંઈક તળાવ છે. તમે તો આવ્યા છો કે નહીં આવે કોમેન્ટ કરીને જણાવજો. બાકી આપણે તો આજે આવી ગયા છીએ ખાલી વ્લોગ બનાવવા માટે, બાકી બીજું કાંઈ તો કામ નથી, ખાલી વ્લોગ જ બનાવવા આવ્યો છું અહીંયા. બાકી જો હમણાં તો તળાવમાં તો બધું આમ પાણી ભર્યું છે. બાકી ચાલો જઈ રહ્યા થોડા આગળ આગળ જઈ તમને હું બધું બતાવું. એ શીતલામાનું મંદિર છે, હું તમને દર્શન કરાવું. જઈ રહ્યા છીએ આગળ. બાકી અહીંયા તો એટલા બધા આમ માણસ નહીં, કેમ કે અત્યારે ગરમી છે, તડકો છે. અને કેટલા વાગે છે ખબર? આપણે 1:30 વાગે વિડીયો બનાવી છીએ, એના લીધેથી કોઈ અત્યારે છે નહીં. બાકી જો આ કોનું ઝાડ છે કોમેન્ટ કરીને જણાવજો. છે બાકી ખરું કોણ, એટલે મને તો ખબર છે, પણ તમે કોમેન્ટ કરીને જણાવજો કે આ કોનું ઝાડ છે. બાકી જઈએ આગળ ચાલો. ફાઇનલી મિત્રો તમે શીતલામાના મંદિરે આવો એટલે જો આ તમને મૂર્તિ જોવા મળી જાય છે, શંકર ભગવાનની મૂર્તિ છે, જો અહીંયા મળી જાય છે. અને આવું કાંક છે. ચાલો જઈએ અંદર, દર્શન કરાવો તમને. બાકી જો આ છે અહીંયા મંદિર. બાકી હમણાં તો તાળો મારેલ છે, જુઓ તમે. અને અંદર કાંક આવું છે. બાકી હમણાં તો આમાં મંદિરમાં તાળો મારેલ છે, કેમ મારેલ છે તો આપણને ખબર નથી. જો બાકી પાછળ હું તમને એકવાર બતાવી દઉં. બાકી આવો કાંઈક છે નજારો અહીંયા. ઉપરનો જુઓ. ચલો અને અહીંયાથી આપણે વાંખી દી પરું.
બાકી જુઓ અહીંયા નજારો જુઓ તમે ખાલી, આવો કાંઈક છે નજારો. ને અહીંયા મેળો પણ હોય છે, શ્રાવણ મહિનાના સાતમનો મેળો હોય છે. તો તમે જરૂરથી જરૂર કોઈક દિવસ આવો તો અહીંયા આંટો મારજો. બાકી જુઓ અહીંયા તળાવ છે. બાકી આ પક્ષીઓનો રાખલ છે, જુઓ. બાકી આ ઓમ છે. ચાલો તો જઈએ આપણે થોડાક આગળ ને આગળ જઈને મળીએ. બાકી અહીંયા બધા દોરા બાંધેલ છે, કેમ દોરા બાંધેલ છે તમે કોમેન્ટ કરીને જણાવજો, કોમેન્ટ કરજો. અને આ શું છે એ પણ તમે કોમેન્ટ કરજો. જો બાકી કાંઈક આવો કાંઈક છે રાપરમાં બગીચો ને અહીંયા મંદિર છે, બગીચાની પાસે આવેલું છે અને તળાવ છે. ચાલો તો જઈએ થોડાક આગળ અને આગળ જઈને આપણે મળીએ. ચાલો જઈએ આગળ. બાકી તમે આ બગીચામાં ફરવા આવ્યા છો કે નહીં કોમેન્ટ કરીને જણાવજો. અને હવે આપણે જઈએ થોડાક આગળ, કેમ કે થોડીક વાર અહીંયા આપણે બેઠા હતા અને થાકી ગયા છીએ, કેમ કે થોડીક વાર અહીંયા બેસીને પછી થોડીક વાર આગળ આપણે જઈને મળીએ. વ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહેજો, કેમ કે મજા આવશે તમને. તો ચાલો થોડાક જઈએ આગળ ને આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે પાંજરાપુરમાં આવી ગયા છે, રાપરનો પાંજરાપુરમાં. જો અંદર કંઈક આવું કંઈક છે, જઈએ આગળ, આગળ જઈને તમને બધું બતાવું. મીરાબાઈની મૂર્તિ છે, જુઓ તમે. અને આ બાજુ કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. જઈએ આગળ થોડાક, ચાલો. બાકી જો સામે તો ગાયું છે. અને અહીંયા પણ ગાયની મૂર્તિ છે, જો.
બાકી જો હરણની મૂર્તિ છે, અંદર છે. બાકી અંદરથી તો આપણે કાંઈ નહીં, બહાર છે ખાલી જોઈ શકીએ છીએ. બાકી અંદર મૂર્તિ છે. બાકી એક સામે પણ છે, જો તમને બતાવી દઉં અહીંયાથી. જો અહીંયા પણ એક મૂર્તિ છે. અને આ જો અહીંયા મોરની મૂર્તિ છે, મૂર્તિ રાખેલી છે. એક આના અંદર મૂર્તિ છે, ત્રણ વાંદરાની મૂર્તિ રાખેલ છે અને ભોળાનાથની મૂર્તિ રાખેલ છે, શિવજીની અને પાર્વતીની મૂર્તિ છે. આ મૂર્તિ કોની છે કોમેન્ટ કરીને જણાવજો. બાકી આપણને કરજો કોમેન્ટ. બાકી હું તમને આગળ હજી બતાવું બધું. જો બાકી આમાં સસલા છે, જો નાનકા નાનકા છે. જુઓ બાકી આ જારી રાખેલ છે, ખાલી જોઈ શકીએ આપણે તો. અને આપણે આવ્યા છીએ ખાલી જોવા માટે એટલે. બાકી જુઓ અહીંયા કાં કબૂતર છે. જુઓ આવો કાંક છે કબૂતર. બાકી આપણે જઈ રહ્યા છીએ આગળ, હજી બતાવું તમને હું બધું. બાકી આ તમને જે દેખાય છે બગલો છે અને કાસબો પણ છે, જોઈ શકો છો. જંગલી કાસબો છે, ઓલો નથી, પાણીનો નથી, આ પાણીમાં ના રહે. બાકી જો આ અહીંયા મૂર્તિ છે, સામે તમને ચિત્તાની મૂર્તિ અહીંયાથી બતાવું. ચાલો જો આ છે ચિત્તો અને આ કાંક રૂમાલ રાખ્યું છે, પણ કામ રાખ્યું છે આપણને ખબર નથી. જો આ અહીંયા ગોમતી છે ને જમે છે રામણો.
હા ભાઈ, ખાઈ લીધું.
હા ભાઈ, જમી લીધું છે. બાકી ગાયું ચરાવે છે ને?
બે ભાઈ ગાય ચરાવે.
ગાયું ચરાવે છે. અને જો સામે ગાયું છે અને બીજી આ બાજુ છે ગાયના વાછરડા છે, આ બાજુ છે.
પછી બતાવો.
બાકી જો હું તમને આગળ હજી થોડુંક બતાવું. અને જો આના અંદર આ છે, આને શું કે કોમેન્ટ કરીને જણાવજો. બાકી સામે તમે જોઈ રહ્યા છો રોજડું છે અને એવું બધું છે, બકરા છે. અને આને શું કહેવાય કોમેન્ટ કરીને જણાવજો. બાકી આ છે બકરીનું બચ્ચું અને કહેવાય શું એ તમે કોમેન્ટ કરીને જણાવજો, મને કોમેન્ટ કરી નાખજો.
બાકી જુઓ, આના અંદર બધું ઘાસ અને એવું બધું પડ્યું છે અંદર. તમને અંદર જઈને થોડું બતાવું. જુઓ, અને અહીંયા મુરગીઓ છે જુઓ. અને આના અંદર આ મોર છે, જોઈ રહ્યા છો, આ મોર છે. બાકી આ શું છે આપણને ખબર નહીં, એટલે તમે કોમેન્ટ કરીને જણાવજો કે આ શું છે. કોમેન્ટ કરી નાખજો. બાકી બગલા જેવું કાંઈક દેખાય છે. બાકી હું તો આપણે ઓળખી છે, મોર છે અને આ છે મુરગી. બાકી જઈએ આગળ થોડાક. બાકી આ જો, આ ઘાસ બધું પડ્યું છે અહીંયા, રાખલ છે ગાય ગાય હારું બકરા. બાકી અહીંયા હું જોઉં હોય તો તમે જરૂરથી જરૂર અહીંયા આવજો. બાકી આમાં બધું મિક્સ છે, તમે જે જોઈ રહ્યા છો હે. બાકી આ બાજુ શું છે તમને જઈને બતાવું થોડુંક, કેમ કે હું અહીંયા બહુ દિવસ પહેલાં આવ્યો હતો, પણ આજે આવ્યો હું, કેમ કે નહીં આવતો અહીંયા હું એટલો બધો અહીંયા વધારે નહીં આવતો. બાકી અહીંયા તો કાંઈ નહીં, બાકી ચારો ને એવું બધું પડ્યું છે અહીંયા તો. જઈએ આગળ. બાકી આ તમે તમને બતાવી હમણાં થોડી વાર પહેલાં જ. આવું કાંઈક છે રાપરનું પાંજરાપુર. તમે પણ કોઈક દિવસ રાપર આવો તો અહીંયા આવજો જોવા માટે. જો બાકી અહીંયા ગાયો છે, ગાયો ને ભેંસો બે સાથે. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને ઘરે જવા માટે નીકળી ગયા છીએ ને જો આપણે સાથે આપણા ફ્રેન્ડ આવી ગયા છે, એ આપણી સાથે ઘરે હાલે છે રા અને આપણે જઈએ છીએ રા. ફોન કરીને પૂછે છે કે મને એક એવી એપ્લિકેશન આપો જેનાથી એમ બેકગ્રાઉન્ડ બ્લર થઈ જાય, પાછળવાળું બેકગ્રાઉન્ડ બ્લર કરવાની એપ્લિકેશન આપું છું. તો ચાલો જોજો. તો હેલો મિત્રો, તમારે પણ કંઈક આવી એપ્લિકેશન જોઈએ છે, તમે મારી પાસે બેકગ્રાઉન્ડ જોઈ રહ્યા છો, તમારે પણ કંઈક આ રીતના વિડીયો ઉતરે છે, આ રીતના બેકગ્રાઉન્ડ આવે છે, તો તમે એક ક્લિકમાં ખાલી આવું બેકગ્રાઉન્ડ કરવા માંગો છો તો તમારે બધાથી પહેલાં તમારે એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. હું તમને સાઈડમાં સ્ક્રીન ઉપર બતાવું છું. બધાથી પહેલાં તમે એપ્લિકેશન ઓપન કરી લેશો. ઓપન કર્યા પછી એડિટ ઉપર ક્લિક કરીને તમારો તમે વિડીયો અહીંયા સિલેક્ટ કરી લેશો.
અને આ વિડીયો મેં સિલેક્ટ કર્યો છે, એ વિડીયો મારો જ છે, તમે જોઈ શકો છો. અને એ વિડીયોની સાઈડમાં આવીને એઆર ફિલ્ટર ઉપર ક્લિક કરવાનું છે. ફિલ્ટર ઉપર ક્લિક કરી થોડુંક આગળ જવાનું છે અને ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. ઇફેક્ટ ઉપર ક્લિક કર્યા પછી તમારે નેટ ચાલુ રહેવા દેવાનું છે, ડેટા ચાલુ રાખવાના છે. એના પછી તમારે અહીંયા તમને બ્લરનો ઓપ્શન જોવા મળી જશે. બ્લર ઉપર તમે ક્લિક કરશો પછી તમને આ ખાલી લાઈન તમે ફૂલ કરશો, ઓછી કરશો, ઓછી કરશો તો ઓછું બ્લર થશે અને ફૂલ કરશો તો ફૂલ બ્લર થઈ જશે. તમારા ઉપર છે, તમારે જેવું બ્લર કરવું એવું તમને મજા આવે તમે બ્લર કરી શકો છો. અને તમારે આ એપ્લિકેશન તમારે જોતો હોય તો તમારે ઇન્સ્ટાગ્રામમાં મને ડીએમ કરજો અને કોમેન્ટ બોક્સમાં ઇન્સ્ટાગ્રામ લિંક મેં આપેલી છે, ત્યાંથી તમે ઇન્સ્ટાગ્રામમાં જઈ શકો છો અને મારી આઈડીને ફોલો કરી શકો છો. તો ચાલો ઇન્સ્ટાગ્રામમાં જાઓ અને ઇન્સ્ટાગ્રામમાંથી મને ડીએમ કરો તો હું તમને એપ્લિકેશનનું નામ જરૂરથી જરૂર આપી દઈશ. અને આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં તમને મળી જશે. તો મને ઇન્સ્ટાગ્રામમાં તમે જઈને ડીએમ કરો, હું આપી દઈશ ત્યાંથી. બાકી અહીંયાથી તો હું એપ્લિકેશન નામ અથવા કંઈ આપી શકતો નથી. બાકી તમને મેં બતાવી દીધું. બાકી ચાલો થોડા મળીએ તો આગળ. ફાઇનલી મિત્રો, આપણે વ્લોગ કરી છે એન્ડ આપણે ઘરે જવા માટે નીકળી ગયા છે ને અહીંયાથી ઘર થોડુંક જ દૂર છે. અને જો આપણા ફ્રેન્ડ છે, હવે અહીંયાથી હાલન જાય છે રા, જો તમને દેખાતા હશે બે, એ જાય છે અહીંયા હાલીને. હવે આપણે આ વળી વ્લોગ કરી છે એન્ડ, કેમ કે જઈ ઘરે. અને વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તમે કરી દેજો. અને આ વ્લોગનો પાર્ટ 2 તમારે જોવો હોય તો પાર્ટ 2 તમે કોમેન્ટ કરી દેજો. અને ચાલો મળીએ તો બીજા વ્લોગમાં.